આજ રોજ ઉમરા યાત્રાએ જનારા સોળ સભ્યોનું હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા સન્માન કરાયું. મુન્દ્રા તાલુકામાં ભાઈચારાનું નામ આવે તો સૌથી પહેલા ધ્રબ ગામનું નામ યાદ આવે. ધ્રબ ગામમાં મુસ્લિમ સમુદાયની બહુમતી છે, પણ ગામના સર્વે સમાજ સાથે ભાઈચારાથી હળી મળીને રહે છે. ત્યારે તારીખ ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ઉમરા યાત્રાએ જનારા સોળ યાત્રીઓનું સન્માન સમારોહ ધ્રબ મુસ્લિમ જમાતખાના મધ્યે રાખવામાં આવેલ હતું. આ ઉમરા યાત્રા કરવા ઈશાકભાઈ હાજી અબ્દુલ કરીમ પરિવારના ચૌદ સભ્યો અને એમની સાથે અબ્દુલ રહીમ તુર્ક પરિવારના બે સભ્યો સહિત સોળ સભ્યો સાથે મુંબઈથી આઠ સભ્યો એમ કુલ ચોવીસ સભ્યોનું ગ્રુપ ઉમરા યાત્રાએ જશે. આ ઉમરા યાત્રા વિશે ધ્રબ ગામના અગ્રણી હુસેનભાઈએ જણાવ્યું હતું કે હજ યાત્રા તથા ઉમરામાં ફરક છે. હજ યાત્રા વર્ષમાં એક જ વાર થાય છે, પણ ઉમરા યાત્રા ગમે ત્યારે જઈ શકો છો. આ ઉમરા યાત્રાએ જનાર વ્યક્તિ ત્યાં જઈ માનવ જીવન અને સર્વે જીવો માટે સુખ શાંતિની પ્રાર્થના કરે છે અને સમગ્ર દેશ માટે સુખ શાંતિની પ્રાર્થના સાથે ધર્મના સારા વિચારો પોતાના જીવનમાં ઉતારે છે. ત્યારે આજ રોજ ઉમરા યાત્રાએ જનારા સોળ સભ્યોનું હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા તેઓનું સન્માન કરી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખ વિશ્રામભાઈ ગઢવી, મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, નગરપાલિકા પૂર્વ પ્રમુખ કિશોરસિંહ પરમાર, જિલ્લા પંચાયત ચેરમેન વિરમભાઈ ગઢવીએ સર્વે ઉમરાના યાત્રાઓનું શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મૌલાના શેર અલી શાહ બાવા, ગુલામ હુસેન અકબરી તથા મૌલાના સતાર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. ધ્રબ ગામના પૂર્વ સરપંચ અબ્દુરેમાનભાઈ તુર્ક, સરપંચ અસલમભાઈ તુર્ક તેમજ રશીદભાઈ અલી મામદ, ઈશાકભાઈ અકબરી, ફકીર મામદ જુસબ તેમજ અન્ય ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે ધ્રબમાંથી કુલ સોળ જણા જઈ રહ્યા છે. એમાંથી ચૌદ જણા આ મારી સાથે ઊભા છે, મારા ભાણેજ ઈસાકભાઈ હાજી અબ્દુલ કરીમ, એમના પરિવારમાંથી ચૌદ જણા જઈ રહ્યા છે અને એમની સાથે બીજા અબ્દુલ રહીમ ટોપરિયાવાળા તુર્ક, એમની એમની સાથે એમના કુટુંબના બે છે, એટલે ટોટલ સોળ જણા જઈ રહ્યા છે. અને બે દિવસ પહેલાં આઠ જણા મુંબઈથી ગયા છે, એટલે ટોટલ ત્યાં એ ગ્રુપ ચોવીસનું થઈ જશે. મક્કા પહોંચશે એટલે ચોવીસનું ગ્રુપ ટોટલ થઈ જશે. એટલે આ ઉમરા કહેવાય. હજ વર્ષમાં એક જ વખત થાય અને એનો ટાઈમ હોય. જીલ હજ મહિનામાં જે હિજરી સંવત પ્રમાણે જીલ હજ મહિનું જે કહેવાય એ જીલ હજમાં વર્ષમાં એક જ વખત હજ થાય. જ્યારે આ ઉમરા કહેવાય. હજની વિધિ અને ઉમરાની વિધિમાં ફરક હોય છે.
જી સાહેબ.
હજ આખો વાર્ષિક એક જ વખત થાય, જ્યારે આ બાર મહિનામાં ગમે ત્યારે થઈ શકે. એટલે આ ઉમરા કહેવાય, ઉમરા યાત્રા. આ એ આપણી ભાષામાં આપણે કહીએ તો ઉમરા યાત્રા, ત્યાં મક્કા અને મદીના શરીફ જઈ અને ત્યાં પ્રાર્થના કરવાની, દુઆઓ ગુજારવાની, પોતાના માટે, પોતાના ગામ માટે, પોતાના તાલુકા માટે, પોતાના જિલ્લા માટે, પોતાના દેશ માટે, બધાની સલામતીની અને સુખી થવાની દુઆઓ ગુજારવાની આમાં હોય છે. આમ તો ઉમરો કર્યા પછી ને ઉમરાથી પહેલાં પાલન કરવામાં એમાં કોઈ ફરક નથી કે જે સમજી લો કે મુસ્લિમ બાળક જ્યારે પુખ્ત વયનો થાય અને દીકરી જ્યારે પુખ્ત વયની થાય તો એના ઉપર જે ઇસ્લામ ધર્મના પાંચ ફરજ છે, પહેલો ઈમાન એટલે કે શ્રદ્ધા, બીજો નમાઝ, નમાઝ એટલે પ્રાર્થના, પછી રોજા, રોજા એટલે ઉપવાસ, અને જો એની પાસે પૈસા હોય તો જકાત, જે જકાત બાર મહિને એક વખત એક વખત કાઢી અને ગરીબ ગુરબાને, ગરીબ માણસોને આપવાની, અને જો પૈસા હોય તો હજ. તો આ તો ઉમરો કર્યા પહેલાં પણ એના ઉપર ફરજ છે અને ઉમરો કર્યા પછી પણ ફરજ છે. પણ સામાન્ય રીતે હજ કે ઉમરા કરી આવ્યા પછી એ ફરજ પ્રત્યે જે જનાર હોય અને જે યાત્રા કરી આવે એ થોડોક સભાન થાય છે. જો પોતાની ફરજ ચૂકતો હોય અને ઇન્સાનિયત, માનવતા એ તો કાયમના માટે એને પોતાની પાસે રાખવાની જ છે, તો એમાં ક્યાં ચૂક થતી હોય તો એ પ્રત્યે જાગૃત થાય. આ આ યાત્રાઓ કરી આવે તો જાગૃત થાય.